જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે વાત કરશું બોરડીની અંદર બોર હળી જતા હોય તો કઈ રીતના આપણે એનું કંટ્રોલ કરી શકીએ. તો આજે આપણે વિડીયોમાં બે રીતે જાણીશું, એક તો સાવ ફ્રીમાં અને બીજું તો કે કઈ દવા અને શું એવી ટ્રીટમેન્ટ કરીએ તો આપણને બોર સડતા હોય એની અંદર રાહત જોવા મળે. તો સૌપ્રથમ મિત્રો આપણે પહેલી રીત અપનાવશું તો એ સાવ ફ્રી છે, એની અંદર કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી. તો ચાલો આપણે વિડીયોમાં એના વિશે વાત કરશું, તો લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. આપણે બે વસ્તુ અહીંયા લીધી છે, તમે જોઈ શકો. પહેલું તો આપણે આની અંદર ગ્રીસ છે અને બીજું આપણે જે બરેલું ઓઇલ છે એ લીધું છે. તો આની અંદર પહેલાં આપણે છે ને ગ્રીસ છે ને થોડુંક નાખી લઈએ મિત્રો. નાખી ગ્રીસ નાખી અને વ્યવસ્થિત આ બધાને આની અંદર મિક્સ કરી દેવાનું છે. આ ટૂંકમાં ઓઇલ છે એને આપણે છે ને ઘાટું એક રગડા ટાઈપનું કરી લેવાનું છે. જો આ તમે જોઈ શકો આ રીતના એકદમ ઘાટું રગડું થઈ જાય. બરેલું ઓઇલ હોય એ જ લેવાનું મિત્રો. આની અંદર કોઈ ખર્ચો કે આપણે કરતા નથી અત્યારે. આ જોઈ શકો આ રીતના બરેલું ઘાટું થઈ જાય પછી આની અંદર પીસી લઈ લેવાની. તો આ આ રીતના મિત્રો એક પીસી લઈ અને પછી આપણે હવે જોઈએ આગળ. ના મિત્રો પટ્ટો આપણે જોઈ શકીએ અહીંથી એટલોથી લઈ અને ફૂટ દોઢ ફૂટ સુધીનો આપણે આખાઈમાં પટ્ટો મારી દેવાનો. પટ્ટો મારી દેવો એનાથી શું થાય મિત્રો, તો કે આની અંદરથી આપણે જે મકોડા અથવા જે કીડી હોય અથવા નાની કોઈ પણ પ્રકારની મિત્રો જીવાત હોય એ આ જમીન ઉપર હોય તો જમીન ઉપરથી અહીંથી ઉપર ચડી શકે નહીં, જેથી કરીને આપણે બોર સુધીને ઈયળ કે આપણે નાની જીવાત અથવા કોઈ પણ માખી કે કોઈ થડ દ્વારાથી ઉપર જાહે નહીં. જો આ એક થઈ જાય મિત્રો તો બોરની અંદર ઘણો આપણને ફાયદો જોવા મળશે. તો આ તમે જોઈ શકો આપણે અહીંયા ચાર છે અલગ અલગ, તો ચારેયમાં ફૂટ દોઢ ફૂટ સુધીનો આ રીતના આપણે પહેલાં તો પટ્ટો મારી દઈએ. જોઈ શકો આની અંદર આની અંદર અત્યારે કીડીઓ ઘણી બધી આપણને થડની અંદર જોવા મળે. તો શરૂઆત મિત્રો અહીંથી જ થાય. આપણે જે ફળ સડવાની શરૂઆત છે એ થડમાંથી બધે હોય અને થડમાંથી છેઠ ઉપર જઈ અને છેઠ આપણી ડાળખીને એ બધું હોય તો એમાં આપણે પૂગી જાય. આપણે તમને બતાવું કે ડાળખીની અંદર પણ કીડીયું હોય તો એનો મેન રસ્તો જ મિત્રો આ હોય. તો જો આપણે અહીંયા જ એનો રસ્તો જ બ્લોક કરી દઈએ તો અહીંથી આગળ જઈ ના શકે. તો આપણે તમે જોઈ શકો આ રીતના આપણે પટ્ટા મારી દીધા છે મિત્રો. આ લગભગ ફૂટ દોઢ ફૂટના આ રીતના તમારે પટ્ટા મારી દેવાના, જેથી કરીને અહીંથી ક્યાંય કીડી કે મકોડા કે કોઈ પણ વસ્તુ હોય ઉપર નહીં જઈ શકે. અહીંયા તમને ઉપર આમાં દેખાતું હોય તો બતાવું, જો અહીંયા કીડીઓને ઘણી બધી આપણને આટા મારતી જોવા મળે. હવે આપણે મિત્રો વાત કરીએ જે બોરડીની અંદર ફળમાખી આવતી હોય તો ખાસ એને કંટ્રોલ કઈ રીતના કરવું. તો એ મિત્રો આપણે પેસ્ટિસાઇડ સિવાય કંટ્રોલ નહીં થાય. તો એના માટે શું કરવાનું, તો કે આપણે દસ લીટર પાણી લેવાનું. દસ લીટર પાણીની અંદર ત્રણથી અથવા ચાર કિલો ગોળ લઈ અને રાતના સમયે પાણીની અંદર ત્રણ ચાર કિલો ગોળ નાખી અને રહેવા દેવાનો. અને સવારે વ્યવસ્થિત એની અંદર આથો આવી જાય ત્યારે એની અંદર મિથાલોયન આવે પચાસ ટકા, એ દસ એમએલ પ્રમાણે નાખી અને સ્પ્રે કરી દઈએ તો ફળમાખીની અંદર ખૂબ સારું એવું કંટ્રોલ જોવા મળશે. અને બીજી વાત કરીએ મિત્રો, ત્યાર પછી આ તમે જોઈ શકો નાના બોર હોય ત્યારે આ રીતના તમે બે વખત સ્પ્રે કરી દો અને ત્યાર પછી આપણે બોયડીની અંદર વટાણા જેવડા બોર થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર એસીફેટ આવે, એસીફેટ પંચોતેર ટકા, એનો આપણે એક અથવા બે રાઉન્ડ સ્પ્રે કરી દઈએ તો આપણે બોયડીની અંદર ફળમાખીની અંદર ખૂબ સારું એવું કંટ્રોલ જોવા મળે. તો મિત્રો આ રીતના આપણે બે રીત બતાવી, એક તો સાવ ફ્રીમાં આપણે ઓઇલ અને ગ્રીસવાળી અને એક આ ફળમાખી માટે પેસ્ટિસાઇડની. તો તમે કઈ રીતના મિત્રો કંટ્રોલ કરવો એ પણ કોમેન્ટ કરીને જણાવો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ માહિતી મળે. તમે કોઈ ઓર્ગેનિક રીતથી કંટ્રોલ કરો અથવા કોઈ બીજી દવા છાંટીને કરતા હોય અને જો તમને અનુભવ હોય તો એ પણ તમે કોમેન્ટમાં લખી શકો છો. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને અન્ય ખેડૂત મિત્રોને વિડીયો શેર કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.